આગામી જાન્યુઆરી મહિનાથી શરૂ થતા અમદાવાદના સારંગપુર અને કાલુપુર બ્રિજના નવીનીકરણમાં વિલંબ થાય તેવી શક્યતા છે. બંને બ્રિજને 6 લેન તરીકે વધુ પહોળો બનાવવાની વિચારણામાં પ્રશાસન અટવાયું છે. ત્યારે બ્રિજના નવીનીકરણ મામલે રેલવે અને મહાનગરપાલિકાએ ફરીથી સર્વે શરૂ કર્યો. બાપુનગરના ધારાસભ્ય દિનેશ કુશવાહે 4 લેનના બદલે 6 લેનના બ્રિજ અંગે વિચારણા માટે કહેતા ફરીથી સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. એક વર્ષ અગાઉ પણ સંકલન સમિતિમાં દિનેશ કુશવાહે બ્રિજના સમારકામનો મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારે 439 કરોડના ખર્ચે મહાનગરપાલિકા અને રેલવે વિભાગ સંયુક્ત રીતે સારંગપુર અને કાલુપુર બ્રિજનું નવીનીકરણ કરશે. 213 કરોડના ખર્ચે કાલુપુર, જ્યારે કે 226 કરોડના ખર્ચે સારંગપુર બ્રિજનું નવીનીકરણ કરવામાં આવશે. વર્ષ 1915માં કાલુપુર ફ્લાયઓવર, જ્યારે કે 1940માં સારંગપુર ફ્લાયઓવર બ્રિજને બનાવવામાં આવ્યો હતો.